સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો ઝરમર ઝરમર વરસાદ વરસે છે અને ભાઈ અમારે કાકા બે મોટા કાકા અને પછી અમારે કાકા બે કાકા આવ્યા છે અને બેઠા છે ઓલપા. હવે મળીએ, એની મુલાકાત કરાવું તમને. હાલો સીતારામ.
સીતારામ.
જો અમારે મોટા કાકા પ્રેમજીભાઈ મૂળજીભાઈ, આ નાના કાકા ગિરધરભાઈ મૂળજીભાઈ અને મારા બાપા મોટા લલ્લુભાઈ મૂળજીભાઈ.
ભગવાનને પગે લાગુ.
આજે અમારે આયા બાબાની વાડીએ આવ્યા છીએ, સવારના આવ્યા છીએ, સવારે આવ્યા ને બેઠા છીએ. બહુ સરસ બધું વાતાવરણ છે અને બહુ શાંતિ છે એમ. એ વાડીએ તો બધા ઝાડવા બધા રોપે છે, શીંગ ઉગી ગઈ છે.
મને ખેતીમાં પૂરેપૂરો રસ છે, તો મને એમ થયું કે હાલ હવે બબ્બાઈને આપણે વાડીએ જઈએ અને બધું જોઈ જાણી, એટલે આવ્યા છીએ આંટો મારવા. તો બહુ આનંદ છે બધું જોઈને. આખી વાડીમાં શેરે કોઈ આંટો માર્યો.
અને હવે ભાઈ આપણે છે ને કાલે શરૂ વરસાદે ઝાડવા રોપતા હતા અને ભાઈ મોજ આવી ગઈ હો, જે રોપાય એટલા ઝાડવા રોપ્યા અને એનું તમને બતાવી, જેટલું ઉતર્યું એટલું બતાવ્યું, એટલે જોઈ લો અને પછી આગળ વિડીયોમાં જમાવટ કરશું ભાઈ. તો ભાઈ કાલના ઝાડવા વાવવાનું શરૂ કર્યું છે. નાળિયેરી કાલથી ઓલા પણ વાવતા આવીએ છીએ અને વીસ વવાઈ ગઈ છે અને બાકી પાંચ હજી વાવવાની બાકી છે. અને જો હવે પાંચ છેલ્લી બાકી રહેશે ભાઈ, એટલે આ વાવવું છે. જો આમાં નાળિયેરીમાં ભાઈ કોથળી નો આવે, અમુક કોથળી વાળી આવે, એટલે આ રીતે વાવવાની. આ ખાડો કર્યો છે લગભગ હવા ફૂટ જેવો, જો થઈ ગઈ કમ્પ્લીટ. હવે આમાં છે ને એક પછી આ વાહડાની હોટી છે, એ પડખે મૂકવાની, એટલે આ હલે નહીં નાળિયેરી. હા, અહીંયા દોરી બાંધી એટલે પછી નાળિયેરી જ્યાં સુધી સોંટી જાય ત્યાં સુધી હલે નહીં તો સોંટે. અને હવે આમાં બૂરી દેવાનું આ રીતે.
જો ભાઈ નાળિયેરિયા છે ને દોરી મારીને દોરી શર્ટ ખાડા હોય, એમાં આમ આગું પાછું જરાય નહીં. અને ભાઈ પંદર બાય પંદરના અંતરે, અને આ ગોળાઈમાં ગોળાઈની રીતે લઈ લીધી, ગોળાઈ હાઈ ક્લાસ અને પંદર બાય પંદરના ફૂટ. અને આ નાળિયેરીની ક્વોલિટી છે ભાઈ બોના. બોના એટલે ભાઈ અવડું થડ થાય ને ત્યાં તો નાળિયેરાને ઉપર ઉતારવાનો હતો, પણ હેઠેથી હેઠેથી નાળિયેર આવે. અને ભાઈ આ છે ને આપણે અહીંયા આંધ્રપ્રદેશથી એક ટ્રક આવે છે અને ઉતારે છે. ઓલા વર્ષે મારે વાત થઈ ગઈ હતી એટલે આ વર્ષે સ્પેશિયલ રોપ આવી ગયા છે. અને આ સ્પેશિયલ રોપ નાળિયેરીના આપણે લાવ્યા છે એ અને જમાવટ કરી છે. અને ભાઈ મોજ આવે. હું આમાં કાંઈ ભાઈ આમાં કાંઈ ઘટે નહીં આ છોડવામાં. હું જો ભાઈ આ છે બોરસલ્લી. અને હવે આની છે ને ખાડા તૈયાર છે, કોથળી કાપી અને લગાડી દેવાના છે. હું આગળ એક વિડીયોમાં ભાઈ એક કોમેન્ટ આવી છે કે ભાઈ કોથળી તો કાપો, પણ એ વિડીયોમાં મેં કોથળી પંચોતેર ટકા કાપેલી હતી અને એમાં ખાલી બોર્ડર જ હતી. એટલે બોર્ડર હોય એટલે આ આખું છે જુદું ન પડે, એટલી બોર્ડર આપણે ઉપર રવા દઈએ અને પંચોતેર ટકા કોથળી કાઢી નાખીએ એટલે મૂળિયા એટલા ભાગમાં હોય એટલે હાઈ ક્લાસ ઝાડવું લાગી જાય અને ઢેફું વિખાય નહીં એટલે ઝાડવું ફેલ ન જાય. એટલે પંચોતેર ટકા એટલી મેં કોથળીની ઉપર બોર્ડર રાખેલી હતી એ વિડીયોમાં, બાકી કોથળી કાઢી નાખી હતી. અને આમાંય બધામાં આપણે કોથળી કાઢી નાખવાની છે અને હવે દોરી મારવાની છે. આ દોરી મારી પછી ઝાડવા રોપું છું. અને આગળ જુઓ બિલ્લી, બે બિલ્લી વાવવાની છે અને એના ખાડા તૈયાર છે. આ ખાડા પહેલા ગાળ્યા મેં બિલ્લીના. અને ગેટ પાસે આગળ રૂખડાના ઝાડવા મુકાઈ ગયા છે, એ ત્યાં રૂખડા વાવવાના છે. અને આ છે શિવલિંગ, શિવલિંગનું ઝાડ છે આ. આ ઝાડ હું કેરળ ગયો હતો ફરવા. હવે કેરળમાં બગીચામાં આ ઝાડ શિવલિંગનું હતું અને છે મેં જોયું હતું, બહુ વિશાળ ઝાડ થયું હતું અને શિવ આકારના એના થળિયામાં ફૂલ હતા. એટલે આ શિવલિંગનું ઝાડ કહેવાય. એટલે બે શિવલિંગ, બે બિલ્લી અને આગળ બે રૂખડા, એટલું આ છે ને વરસાદ ઝરમર શરૂ છે અને ઝાડવા રોપવાની મોજ આવે ભાઈ. ઝાડવા રોપવાનો આનંદ કોને ન હોય? આ એક ઝાડ એટલે એક આપણી જીવન દોરી છે, આની વગર કાંઈ ન હાલે. અને આ જો ઝાડવાનો ટોક બતાવું, જો આ બધા અલગ અલગ જાતના ઝાડ છે, પણ હવે આનું લિસ્ટ હું બોલીશ પછી કે ભાઈ કેટલા ઝાડ આપણે વાવ્યા અને કયા કયા ઝાડ. આ લિસ્ટ તમને બોલું તારે, કારણ કે આમાં મોઢે મને નામ અમુક યાદ રહે ન રહે, એટલે આપણે પૂરેપૂરું વ્યવસ્થિત જે હું લખાણ કરીને લિસ્ટ લઈ ગયો હતો એ લિસ્ટ વાંચી બતાવ્યું એટલે તમને ઓકે ઝાડવા કેટલા. પણ એટલું ખરું કે ભાઈ ટાર્ગેટ એટલો છે કે સાડી પાંચસો ઝાડવા આ વર્ષે વાવવાના છે અને સાડી પાંચસો ઝાડવા ઓલા વર્ષે, એટલે જેથી કરીને ઝાડવા બળે નહીં, ફેલ ન જાય. આ વર્ષે આપણે જે વાવ્યા એને ઉનાળામાં પાણી પાણી એક ઉનાળો વયો જાય એટલે એ ઝાડવાની ચિંતા આપણે નહીં. ઓલા વર્ષે પાછા બીજા સાડી પાંચસો વાવવું એટલે એનું ધ્યાન દેવાય. એક હારે અગિયારસો ઝાડ વાવી દઉં તો કેવડાવે થોડુંક કે ભાઈ આપણે ટાઈમે રહીએ કે ન રહીએ કે પાણીમાં આમ તેમ ઓલું એક વર્ષના આ ઝાડ થઈ જાય એટલે આની ચિંતા ન રહે. અને બીજા પાછા નવા સાડી પાંચસો ઓલા વર્ષે વાવશું. આપણે અગિયારસો ઝાડ વાવવાનો ટાર્ગેટ છે અને ભાઈ કુદરતની મહેરબાનીથી આપણે પૂરો કરવાનો છે. જો ભાઈ લીમડા કેટલી હાઈટના છે. આ લીમડા હવે વાવવાના છે અહીંયા આગળ. એટલે આ લીમડો વાવ્યો ઘરથી દસ ફૂટ ખાલી દૂર, એટલે ડાયરેક્ટ ઓક્સિજન ઘરમાં. એટલે ભાઈ લીમડાની જે આ પવન આમાંથી ગળાને આવે એટલે શરીરમાં કાંઈ તકલીફ ન થવા દે, આટલી આપણને જાણકારી છે. એટલે ભાઈ લીમડો છે એટલો ગુણકારી, એટલે એને આપણે ઘરની પાસે વાવવાના, બાકી આઘાએ વાવશું પણ ઘરની પાસે છ લીમડા વાવવાના છે એ પાક્કું. બે આ બાજુ, બે વચ્ચે અને બે છેલ્લે. છ લીમડા જો આ રીતના છે. હવે છ એ છ ઘરની ઘરથી દસ ફૂટ જ આઘા વાવવાના છે ખાલી. આ છે ને ભાઈ આમાં જો અત્યારે કોથળી હાવ ગારા જેવી, અને જો આખી કોથળી કાઢું એટલે ભૂકો થઈ જાય. એટલે આનું આ આપણે એટલી કોર રવા દેવાની, બાકી એટલું તળિયું કાઢી નાખીએ એટલે કાંઈ ન થાય. તળિયેથી મૂળિયા જવાના હોય. આ ઉપલું છે ને એ ઝાડને નમવા ન દે અને સારું પડે. આ રીંગ ઉપલી રવા દેવાની અને બાકીનું આ જો કાઢી નાખવાનું આમ. અને આ છે ભાઈ બિલ્લી, બિલ્લીનું ઝાડ છે. અને બે બિલ્લી વાવી આપણે, એક વવાઈ ગઈ ને એક વાવી છે. ઈ હમ મજબૂત. આવા ભાઈ બિલ્લી છે ને આપણા ઘરે તે વંડી કરતાં મોટી થઈ ગઈ છે. મારા ઘરે બિલ્લી છે. અને એક બે વર્ષ પહેલાં એવું બન્યું, બિલ્લી એ વંડી કરતાં મોટી થઈ ગયેલી બાર તેર ફૂટની, પણ એ ભાઈએ બિલ્લીને ઉલાળી નાખી ઓલામાંથી. મને એ બિલ્લી મેં જોયેલી, મને જીવ બળ્યો કે ભાઈ આ આવું હોય, ઝાડને તૈયાર ઝાડને કાઢી નાખ્યું લો. અને એ તે પાછું બિલ્લી, હું બિલ્લીના ઝાડને ઉપાડી લીધું. હવે આ વસ્તુ ધાર્મિક માન્યતામાં એનું કેટલું મહત્ત્વ છે કે બિલ્લીનું ઝાડ વાવવાથી કેટલા પુણ્ય મળે અને ભાઈ કેટલા શિવલિંગ બાંધ્યા જેવું પુણ્ય છે આમાં. એટલે આ આવું અમુક માણસને શું કરાય કે શું ન કરાય એ તે જાતિ જિંદગીએ ખ્યાલ ન આવે. અને આપણે ભાઈ આ જો બિલ્લીના ઝાડ વાવવાની કેટલી કોમેન્ટ આવી, અને એક કોમેન્ટ તો કૈલાસબેન સુરતથી હરેક કોમેન્ટમાં એવું કહેતા કે ભાઈ બિલ્લીના ઝાડ વાવજો. લ્યો બેન, બિલ્લીના ઝાડ વવાઈ ગયા. હવના માન આપીને જો ભાઈ, અને આપણે વાવવાનું જ હતું પણ એ કોમેન્ટમાં કહેતા આપણને. અને અલગ અલગ બધી જાતના ઝાડ આવી જાય. એટલે એ હજી લિસ્ટ હું પછી બોલીશ, કારણ કે અત્યારે ટાઈમ નથી વાંચવાનો. આ હાથ બગડ્યા હોય, ભીના કપડાં, એટલે કાંઈ એ મજા નહીં આવે. એટલે આપણે નિરાંતે બધું હું તમને એટલા ઝાડવા વાવ્યા એમ આખું લિસ્ટ બતા સંભળાવીશ.
હા ભાઈ, શિવલિંગનું ઝાડ છે, એટલે આના ફૂલ શિવલિંગ જેવા આવે, એટલે આ બહુ મોટું ઝાડ થાય, એટલે આ શિવલિંગનું ઝાડ વાવ્યું છે. હાલો, હર હર મહાદેવ હર, જય ભોળાનાથ. આ છે ભાઈ બોરસલ્લી. આ ભાઈ ઝાડ છે અરીઠાનું. અરીઠા શેમ્પુ બને ને અરીઠાનું ઈ. અને ભાઈ અત્યારે શેમ્પુ બને, બાકી પહેલા અરીઠા બેનો ભેગા કરી અને અરીઠાથી આમ કરીને માથા ધોતા ને આનાથી ફીણ વાળતા. આ અરીઠી, આ એનું ઝાડ ખબર છે ને તને?
મેં તો મેં તો
ત્યાં જોયેલું? વાહ ભાઈ વાહ, એટલે તારા વાળ તંદુરસ્ત હશે.
મેં તો વેલો રિટર્ન હવે આમાં આવશે પછી જોવું પાછો.
આ છે ને ભાઈ રૂખડાનું ઝાડ છે, એટલે આપણે ગેટની બે બાજુ એક એક રૂખડો. આ રૂખડાનું ઝાડ એ ભાઈ એટલું અમારે ભાઈ ભાવનગર ફિલ્ડ ગાર્ડન કહેવાય, ત્યાં રૂખડા દાદાના ગાંઠિયા ઝાડે અને ત્યાં રૂખડાનું ઝાડ બહુ મોટું વિશાળ છે કે ત્રણ જણા આમ બધ ભીડીએ ને તારે એનું થડિયું હાથમાં આવે એવું રૂખડાનું ઝાડ થાય. એટલે આ રૂખડાનું ઝાડ છે ભાઈ.
હવે તુર જો સોપાઈ ગઈ છે અને અમારે જૂના ડ્રાઈવર દિનેશભાઈ એના ઘરના છે વિમુબેન, અને તમારું નામ બેન? હંસાબેન છે એની હારે. તો એ બકાલું ને એવું સોંપવા માંડ્યા છે અને આપણથી થાય એ સોંપાવશું. અને હવે થાય બધી જમાવટ અને વરસાદ શરૂ થઈ ગયો છે જો.
હવે ભાઈ જો તુર સોંપતા હતા, તુર સોંપાઈ ગઈ, ફરતી પાળા સોંપી આપણે શેઢે. અને બકાલું સોંપાઈ જાય એટલે ભીંડાની બે ઓલ સોંપાણી, ત્યાં વરસાદ આવી ગયો જોરદાર. અને ભાઈ થઈ જમાવટ જુઓ ભાઈ, વરસાદમાં કાંઈ ઘટે નહીં હો, મોજે મોજ. અને હવે ભાઈ કાકાની આવ્યા છે એટલે હવે ભાઈ વરસાદ આવ્યો એટલે ચા પાણી નાસ્તાનું કાંઈક જમાવટ કરશું હો, મોજ આવી જાય પછી એમાં કાંઈ ઘટે નહીં. કેમ કાકા નાસ્તો પાણી કરશું ને?
કરી નાખ્યું ને.
બસ અરે એમ.
તો આપણે શીતરાથી કાકાની આવ્યા છે, સવારના આવ્યા છે, બપોરે જમાડ્યા અને અત્યારે જો નાસ્તો પાણી રાખ્યો છે, ચા બનાવી છે, લાડવા લાવ્યા ને ગાંઠિયા. તો હવે નાસ્તો બધાને કરાવી દઈએ. અને બીજું એક કે આપણે લાજની લાજ આપણે રાખી છે હજી મર્યાદા, પહેલાંનો રિવાજ તો શું છે કે એમને મર્યાદા રહેશે અને રે. અને અત્યારે તો આખું મોઢું બાંધી દે અને ખાલી આંખું જ ખુલ્લી રાખે, તો એમાં હમુનો મુંજારો થાય આપણને. તો આપણે આમ લાજ કાઢીએ તો અહીંથી હમુનો પવન લાગે આપણને, એટલે હવા ઉજાસનું સારું રહે, પવન લાગે અને મજા આવે. પણ અત્યારે કોઈને એવું જૂનો રિવાજ ગમતો નથી, આવી મારી માન્યતા છે.
લ્યો ભાઈ આવી ગયો નાસ્તો, હું કરીએ જમાવટ, હું
હા,
ચા કરો લાવ.
આપણે આ મારા મોટા ભાઈના દીકરા બાબુભાઈ હવે આ વાડીમાં ઝાડવા વૃક્ષ હમણાં બહુ ઘણા રોપ્યા છે. નાળિયેરી છે, આંબા છે, બધું ઘણું રોપ્યું છે અને મકાન પણ બહુ સરસ બનાવ્યું છે. તો આપણા એવા આશીર્વાદ છે કે ભગવાન એને આગળ રાખે બસ.
અને આવા નવા સારા કામ કરતા જાય.
બીજું કે એક અહીંયા અમે ફરવા આવ્યા, આખી વાડીમાં અમે આનંદ કર્યો, જોયું જાણ્યું, પણ એક એવું બાબાએ કર્યું કે પંખી માટે ચબૂતરો બહુ સરસ મજાનો બનાવ્યો છે. જાતે જાતના દરેક પંખી અહીંયા આવે છે, તો અમને ગર્વની વાત છે કે નહીં, બાબાએ આ બહુ એક સરસ કામ કર્યું, અમને બહુ આનંદ થયો અહીંયા આવીને.
હમ. ના ના, બહુ સરસ છે.
ભાઈ આ આંધુ છે ને ગઢાની પુનાય વડીલના આશીર્વાદ હોય તો થાય, આપણેથી કાંઈ ન થાય. આપણે એક નિમિત્ત છે ને, આપણે ભાઈ જે કાર્ય કરીએ હવના આશીર્વાદ હોય તો આ કાર્ય સફળ બને. અને ભાઈ હવના આશીર્વાદ આપણી માથે રહે. લ્યો સાલ્યો.
હા. જો આ માટીના ઓલામાં સા કપમાં.
હવે આ ચા પાણી પી, નાસ્તા પાણી કરવા બેઠા છીએ, અહીંયા આનંદ કરી, બહુ મજા આવી ગઈ અમને.
હાલો, અમે અવારનવાર અહીંયા આવી છે ને અમે બાબુ દાદાની લાજ હજી કાઢી છે.
અમારે ભાઈ સિઝનનું કામકાજ છે, એટલે અમારા કાકાને ઈટુનું ને એનું કામકાજ, અને ભાઈ અમારે આ ભાઈ દિનેશભાઈ ઈટુના ટ્રેક્ટર હાકે, એટલે સિઝનનું કામ પૂરું થઈ ગયું. એટલે હવે બધા ફ્રી હોય એટલે નવરા પડ્યા, એટલે ભાઈ જો હવા હવ હુવાણ કરવા આવ્યા કાકાની, અને એ કાકાની આવ્યા એટલે મજા આવી, આપણને આનંદ થયો. એને આખો દિવસ જલસા કર્યા, ટેસ્ટથી મોજ આવી ગઈ ભાઈ. હવે ભાઈ અમારે જો નાસ્તો પાણી શરૂ છે અને ભાઈ મહેમાન આવી ગયા ખોખરાથી, દિયાળભાઈ અને એનો છોકરો ભાઈ અશોક. આવો આવો સીતારામ.
સીતારામ સીતારામ, કેમ છો સીતારામ?
આવો આવો
આવો સીતારામ.
આવો
સીતારામ.
સીતારામભાઈ આવો.
હવે ભાઈ જો મહેમાન એ નાસ્તામાં ભળી ગયા, મહેમાનને ચા નાસ્તો કરાવી દઈએ. લે ભાઈ અશોક ચા લ્યો.
પાણી ભરીને આવે છે.
હવે ભાઈ આ છે ને ઘણા ટાઈમથી મકાનનું કામ હાલતું હતું, એટલે મકાનનું કામ પૂરું થઈ ગયું છે, પણ એ આગલા વિડીયોમાં તમને બતાવશું વ્યવસ્થિત મકાન નહીં. અત્યારે આપણે આ ઝાડ વાવ્યા ને એ બધું જોયું અને એ કામ હાલતું હતું, એટલે અમુક ફેરી નામ લેવાના ન લેવાના, અને ભાઈ કોમેન્ટમાં વહેલા મોડું થયું હોય તો ભાઈ હવે ચલાવી લેવું અને વહેલા મોડો કોમેન્ટનો જવાબ મળશે. અને ભાઈ વિડીયો ગમે તો લાઈક, શેર અને subscribe કરજો અને વિડીયો જોતા રહેજો. થાહે જમાવટ. હવે આજ તો ભાઈ છે ને આજનો દિવસ જમાવટ વાળો છે હોય, એનું કારણ છે તમને કહું, સવારે કાકાની આવ્યા, કાકાની આવ્યા પછી હમણાં પાછા નાસ્તો પાણી કરતા હતા, મહેમાન આવ્યા, મહેમાન આવ્યા પછી ભાઈ જો અત્યારે અમારા પાડોશી ધીરુભાઈ અને હારેભાઈ બોરડી ગામના સરપંચ સાહેબ સીતારામ સાહેબ મોજમાં.
સીતારામ સીતારામ, મોજ
હવે જો આવ્યા, ઘણો આનંદ થયો અને ભાઈ મજા અને જમાવટ, અને ભાઈ સરપંચ સાહેબ ની હારે ચા પાણી કરશું, જમાવટ કરશું, ભાઈ મોજ આવે.
મોજે મોજ.
હા તો જો સાહેબ, જો ધીરુભાઈ.
આ માટીના વડામાં પીવામાં બહુ ફાયદો છે.
હા, માટીને આપણે પહેલેથી બધા વાસણ માટીના અને આ માટીની ગંદકી એટલે.
કળશિયા બળસિયા બધું હો, બધું કળશિયા હોતી.
આમાં ગરમ ન લાગે, મજા આવે.
અને ભાઈ હવે કરી વિડીયો પૂરો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.